તો હાલ ઋતુ તો શિયાળાની ચાલી રહી છે, પરંતુ રાજ્યના કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદ પડી રહ્યો છે અને તેના કારણે સરકાર પણ સતર્ક થઈ ગઈ છે. સિનિયર મંત્રીઓ સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બેઠક કરી પાંચથી વધુ મંત્રીઓને અસરગ્રસ્ત જિલ્લાઓમાં જવા માટે સૂચના આપી દેવામાં આવી છે. મંત્રી કૌશિક વેકરિયા અને જીતુ વાઘાણીને સૂચના આપવામાં આવી છે. આ સાથે સિનિયર મંત્રી ગણાય એવા અર્જુન મોઢવાડિયા અને પ્રદ્યુમન વાજાને પણ મુખ્યમંત્રી તરફથી સૂચનાઓ આપવામાં આવી છે. મંત્રી નરેશ પટેલ અને મંત્રી જયરામ ગામિતને પણ સૂચના આપવામાં આવી છે. જિલ્લા વહીવટી તંત્ર સાથે સંકલનમાં રહીને કામગીરી માટે આદેશ આપવામાં આવ્યા છે. તો રાજ્યમાં વરસાદના કારણે જે સ્થિતિ સર્જાય છે, કેટલાક વિસ્તારોમાં લોકોની મુશ્કેલી વધી છે, કેટલાક ગામડાઓ સંપર્ક વિહોણા થયા છે અને આવા તમામ લોકોની મદદ માટે સરકાર સતત ખડે પગે છે. વધુ વિગતો લઈશું, અમારા સંવાદદાતા દુર્ગેશ આપણી સાથે ફોનલાઈનથી જોડાઈ ગયા છે. દુર્ગેશ, મુખ્યમંત્રીએ મંત્રીઓને કેવી સૂચના આપી?
જી બિલકુલ, વાત કરવામાં આવે તો રાજ્યમાં જે રીતે કમોસમી વરસાદ થયો છે તેને લઈને આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સિનિયર મંત્રીઓ સાથે એક બેઠક યોજી હતી. આ બેઠકની અંદર પાંચથી વધુ મંત્રીઓને અસરગ્રસ્ત જિલ્લાઓની અંદર જવા માટેની સૂચના આપવામાં આવી છે, જેમાં કૌશિક વેકરિયા, જીતુ વાઘાણી, અર્જુન મોઢવાડિયા, પ્રદ્યુમન વાજા અને નરેશ પટેલ તેમજ જયરામ ગામિતને પણ અસરગ્રસ્ત વિસ્તારોની અંદર જવા માટે સૂચના આપવામાં આવી છે. સાથે જિલ્લા વહીવટી તંત્ર સાથે સંકલન કરીને તે વિસ્તારની અંદર જે જરૂરી ચીજ વસ્તુ હોય તે પહોંચાડવા માટે પણ સૂચના આપવામાં આવી છે. હાલ આ તમામ મંત્રીઓ જે છે આ અસરગ્રસ્ત વિસ્તારોની અંદર જવા માટે રવાના થઈ ગયા છે.
દુર્ગેશ, આભાર આપનો માહિતી આપવા બદલ. તો સરકાર સતત લોકોની પડખે છે. વરસાદના કારણે જે મુશ્કેલી સર્જાય છે, તો આ સ્થિતિનો ગ્રાઉન્ડ પર જઈને તાગ મેળવવા માટે મુખ્યમંત્રીએ મંત્રીઓને સૂચના આપી છે. આ અંગે મુખ્યમંત્રીએ બેઠક પણ કરી. સતત વરસાદની સ્થિતિ પર સરકાર નજર રાખી રહી છે.